શીર્ષક છે વિસામો. એના કવિ છે વેનુભાઈ પુરોહિત. વિસામો કાવ્યનો પ્રકાર છે ઉર્મિગીત. વેનુભાઈ પુરોહિતનો જન્મ સૌરાષ્ટ્રના જામખંભાળિયામાં થયો હતો. તેઓ પત્રકાર હતા અને જીવનભર મુંબઈની અંદર રહીને તેઓ આ પત્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા રહ્યા હતા. મુખ્યત્વે તેમનો જીવ કવિ જીવ હતો. તેમણે સાહિત્ય રચનાઓ દરમિયાન વાર્તાઓ લખી. વાર્તામાં અંતરના દીવો એ એમનું પુસ્તક રૂપે પ્રકટ થયેલો વાર્તા સંગ્રહ છે. ત્યારબાદ દીપ્તિ, સિંજારવ એ તેમના કાવ્ય સંગ્રહો છે. કવિ તરીકેની સર્જકતા વિશેષ કરીને ગીતો તેમજ ભજનોમાં એમની જે પ્રતિભા છે એ પ્રતિભા વધારે ખીલી ઉઠી છે. આ કાવ્યનું જે શીર્ષક છે એ છે વિસામો. વિસામો એટલે આપણે કોઈ પણ એક ધાર્યા કામથી જ્યારે આપણે કંટાળી જઈએ છીએ ત્યારે થોડો આપણે વિશ્રામ લઈએ છીએ, થોડો આરામ કરીએ છીએ, થોડો પોરો ખાઈ લઈએ છીએ. એટલે અહીંયા વિસામોનો જો શાબ્દિક અર્થ છે એ આરામ કરવો, પોરો ખાવો. કોઈ પણ એકના એક કામથી કંટાળીને જ્યારે આપણે થોડો આરામ કરીએ છીએ તો એ કામ કરવાની આપણામાં ઝડપ આવે છે અને એ કામ આપણે ઉત્સાહપૂર્વક કરીએ છીએ. એટલે એ વિસામો એના સંદર્ભમાં છે. પણ આ કાવ્યમાં જે વિસામો જે શીર્ષક આ વેણીભાઈ પુરોહિતે આપ્યું છે એ એમના સંદર્ભમાં જોઈએ તો એ કહે છે કે માનવી આ જે સંસારમાં જે આવ્યો છે તો એને એની સમક્ષ જે પણ મુશ્કેલીઓ આવશે, જે પણ ખરાબ અને સારા દિવસો આવશે, કોઈ પણ સુખ દુઃખના દિવસો આવશે, તો એમાં એને એકલ પંડે જ વિસામો લીધા વગર આ જીવનમાં જૂઝવાનું છે, આવી પડેલા દુઃખને દૂર કરવાનું છે, આવી પડેલી મુશ્કેલીઓનો સામનો કરીને એ મુશ્કેલીઓને ઝુકાવી દેવાની છે અને જીવનને સુખમય બનાવવાનું છે. પણ એ પુરુષાર્થ જે છે એ પુરુષાર્થ વ્યક્તિએ પોતે એકલ પંડે જ કરવાનો છે. એ વાત અહીંયા કવિ સ્પષ્ટ કરે છે અને એમણે એક ઉદાહરણ આપ્યું છે રવિન્દ્રનાથ ટાગોરનું.
કે તારી સાથે કોઈ ના આવે તો પણ તું એકલો જજે. મતલબ કે આપણે આ જીવન, આ સંસારમાં જે આવ્યા છે અને આપણી જે જીવનરૂપી જે નૈયા છે હંકારવાની છે. આપણે જાતે જ, આપણે જ આપણો પંથ, જીવનરૂપી પંથ નક્કી કરવાનો છે કે આપણા કયા પંથ પર જવાનું છે. જીવનમાં મુશ્કેલીઓ આવશે, કારણ કે જીવનરૂપી જે પંથ છે એ કોઈ સરળ એક નેશનલ હાઈવે જેવો નથી, રાજમાર્ગ જેવો નથી. એ વળાંક પણ આવશે અને દુઃખ પણ આવશે, સુખ પણ આવશે, તડકા છાંયડા પણ આવશે. અને એમ કરતાં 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 આપણે જીવન આપણા પોતાના સાહસથી આ એકલપણને, આ વિસામો લીધા વગર, વિસામો એટલે આરામ કર્યા વગર આપણે આ પોતાનું જીવનરૂપી જે નૈયા છે એ નૈયાને આપણે ધીરે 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 આગળ ધપાવવાની છે. અને કેવું? વિસામો કર્યા વગર. અહીંયા કવિ આ કાવ્યની અંદર આપણને વિસામો ન લેવાનું કહે છે, પણ શું થવાનું કહે છે કે કોઈના જીવનમાં આપણે વિસામો બનીએ, કોઈને જીવનને આપણે છાંયડો આપીએ, કોઈના જીવનમાંથી આપણે દુઃખ ઓછું કરીએ, કોઈના જીવનમાં આવી પડેલી મુશ્કેલીઓને દૂર કરીએ. એટલે કહે છે કે આપણે વિસામો લેવાનો નથી, આપણે વિસામો દેવાની જરૂર છે. મતલબ કોઈ આપણી છત્રછાયાની અંદર કોઈ વ્યક્તિ પોતાની જીવનરૂપી નૈયામાં થોડોક સમય આરામ કરી શકે, થોડોક સમય એને સુખની લાગણી અનુભવાય, થોડોક સમય પોતાનાપણું લાગે, થોડોક સમય આપણી છત્રછાયા મળે. એટલે આપણે તો જીવનમાં આ પથરૂપી જીવન છે એને સદાય આગળ ધપાવવાનું છે વિસામો લીધા વગર. પણ કવિની જે ભાવના છે ઉચ્ચ પ્રકારની ભાવના છે. એ કહે છે કે આપણે જીવનમાં વિસામો લેવાની જરૂર નથી, પણ આપણે જો કોઈનો વિસામો બનીશું તો આપણું જીવન ધન્ય બનશે, સાર્થક બનશે. અને આજે મનુષ્ય મનખો મળ્યો છે એ મનુષ્ય મનખો આપણા માટે જે છે એ ઉપયોગી બનશે. એટલે અહીંયા ઉચ્ચ કોટીની વાત આ વેનુભાઈ પુરોહિત આ વિસામો કાવ્યની અંદર આપણી સમક્ષ ભાવ રજૂ કરે છે. અને વિદ્યાર્થીઓમાં પણ આ ભાવના કેળવાય એના માટે એ વિસામો શીર્ષકથી આ ઉર્મી ગીત લખેલું છે કે વિદ્યાર્થી જીવનની અંદર વિદ્યાર્થીએ ક્યારે પણ વિસામો લેવાની જરૂર નથી. પોતાના અભ્યાસકાળ દરમિયાન અલગ અલગ પ્રકારની મુશ્કેલીઓ પણ આવશે, સારા દિવસો પણ આવશે, ખરાબ દિવસો પણ આવશે, પણ છતાં એને વિસામો લીધા વગર એને આગળ ધપવાનું છે. અને પોતાના પરિવારના જે સભ્યો છે, સદસ્યો છે, પરિવારમાં રહેલા માતા પિતા, બા દાદા, ભાઈ બહેન ને એને વિસામો દેવાની જરૂર છે, નહીં કે પોતે ખુદ વિસામો લે. એટલે આ બાળકોમાં આ ભાવના કેળવાય, પોતાનું જીવન ધૂપ સોડી સમાન બને કે ધૂપ સ્વયં સળગીને વાતાવરણને સુવાસિત બનાવે છે. એટલે આપણું જીવન પણ એવું જ હોવું જોઈએ કે આપણી છત્રછાયાની અંદર રહેતા માણસોને વિસામો આપણે બનીએ. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વતને ટચલી આંગળી ઉચકીને ગોકુળના ગોવાળિયાઓને, ગોપીઓને તેમજ ગાયોને ઇન્દ્રના કોપથી બચાવ્યા હતા. તે શું બન્યા? છત્રછાયા બન્યા. મતલબ પોતાની જોડે પોતાના શરણમાં જે પણ વ્યક્તિ આવે એ સુખને પામે. તો એ ઉચ્ચ કોટીનો વિચાર અહીંયા વેણુભાઈ પુરોહિતે આ વિસામો કાવ્યની અંતર્ગત કરેલો છે. કવિ કહે છે, થાકે ન થાકે છતાં એ હો માનવી, ન લેજે વિસામો, ને જૂજજે એકલ ભાએ હો માનવી, ન લેજે વિસામો. તારે ઉલ્લંઘવાના માર્ગ ભૂલામણા, તારે ઉદ્ધારવાના જીવન દયામણા. હિંમત ન હારજે તું ક્યાંય ઓ માનવી, જીવનને પંથ જતા તાપ થાક લાગશે. વધતી વિડંબના સહતા તું થાકશે, સહજે સંકટ એ બધાએ હો માનવી. જોજે જાજે વટાવી તું જ આફતનો ટેકરો, આગે આગે હશે વનખેડ્યા ખેતરો. ખંતે ખેડે એ બધાએ ઓ માનવી, થાકે ન થાકે છતાં ઓ માનવી, ન લેજે વિસામો. ઝાખા જગતમાં એકલો પ્રકાશજે, આવે અંધારા તેને એકલો વિદારજે. છોને આ આયખું હનાય ઓ માનવી, થાકે ન થાકે છતાંય ઓ માનવી, ન લેજે વિસામો. લેજે વિસામો ન ક્યાંય હો માનવી, દેજે વિસામો. તારી હૈયા વરખડીએ છાયે હો માનવી, દેજે વિસામો, ન લેજે વિસામો. અને આ કાવ્યની અંદર થાકે ન થાકે છતાં ઓ માનવી, ન લેજે વિસામો, ન લેજે વિસામો, આ જે કાવ્ય છે એ પંક્તિ આ કાવ્યની અંદર પુનરાવૃત્તિ કરવામાં આવી છે. એ પુનરાવૃત્તિ દ્વારા કવિનો જે ભાવ છે એ ભાવ અહીંયા સ્પષ્ટ થાય છે અને એ ભાવ દ્વારા આપણને કવિ એ સૂચવવા માગે છે કે જીવનમાં આપણે વિસામો લેવાની જરૂર નથી, આપણે કંઈ આરામ લેવાની જરૂર નથી, જીવનમાં થાક ખાવાની જરૂર નથી, પણ અવિરતપણે આપણે કર્મ કરતા રહીશું. પરિણામ સ્વરૂપ આપણી છત્રછાયામાં જે લોકો રહે છે, કાંઈ આપણો ઘર પરિવાર હોય, સમાજ હોય, રાષ્ટ્ર હોય, ગમે તે હોય, આપણે એનો વિસામો બનવાનું છે, એને આપણે છત્રછાયા આપવાની છે. એ આપણી નિશ્રામાં એ આનંદ કરી શકે, એનું પોતાનું દુઃખ ભૂલી શકે, એ જીવનને આનંદ સ્વરૂપ લઈ શકે એવા ઉચ્ચ કોટીનો ગુણ અહીંયા આ કાવ્યની અંદર વેણુભાઈ પુરોહિત બતાવવા માટે વારંવાર કહે છે, ન થાકે છતાં એવો માનવી, ન લેજે વિસામો. અને કાવ્યના અંતમાં દેજે વિસામો શબ્દ દ્વારા આજે કવિ પોતાનો જે ભાવ વ્યક્ત કરવા માગે છે, પોતાના માનસ પટલ પર જે એમનું જે શબ્દ ચિત્ર અંકિત થયેલું છે એ શબ્દ ચિત્ર અંકિત કરવા માટે દેજે વિસામો શબ્દ કહીને આપણને એ કવિ જે છે એ પોતાનો ભાવ વ્યક્ત કરતા કહે છે કે આપણે અન્યને વિસામો દેવા માટે આપણું જીવન છે, જેવી રીતે સરોવર પાણી પોતાનું પીતું નથી, વૃક્ષો પોતાનું ફળ ખાતા નથી, એવી રીતે આપણું જીવન પણ છે કે આપણે બીજાના માટે, બીજાને સુખ આપવા માટે આપણું જીવન ન્યોછાવર કરી દેવું જોઈએ. તો એ ભાવ વ્યક્ત કરવા માટે અહીંયા લેજે વિસામો શબ્દને કવિ અહીંયા કહ્યો દેજે વિસામો, એ શબ્દ દ્વારા પોતાનો ભાવ અહીંયા વ્યક્ત કર્યો છે. તો આપણે કાવ્યની ચર્ચા કરીએ. થાકે ન થાકે છતાં ઓ માનવી ન લેજે વિસામો, ને જુજજે એકલ બાએ ઓ માનવી ન લેજે વિસામો. એટલે કવિ કહે છે કે હે માનવી, તારે એકલ પંડે જ આ જીવનરૂપી જે નૈયા છે, નૈયાને તારે આગળ ધપાવવાની છે. આ નૈયા રૂપી જે તારું જીવન છે એમાં સુખ દુઃખ, સારા નરસા, તાપ તડકો બધું જ આવશે, પણ તારે કેવું છે? જૂજવાનું છે. કેવું? એકલ બાએ, એકલપણને, એકલું રહીને જ તારે જૂજવાનું છે. અને થાક્યા વગર ઓ માનવી, તું વિસામો લીધા વગર આ તારી જીવનરૂપી નૈયા તું હંમેશને માટે આગળ ધપાવજે. હવે કહે છે કે તારા જીવનમાં કેવા રસ્તાઓ છે? તારે ઉલ્લંઘવાના માર્ગ ભૂલામના, ભૂલામના, ભૂલ ભૂલૈયા, કે એવું શીશાઘર બનાવવામાં આવે કે જેમાં આપણે એન્ટ્રી લઈએ તો આપણી જે પડછાઈ છે, એ આપણી જે પ્રતિબિંબ છે, એ પ્રતિબિંબ બધા જ કાચમાં પડતું હોય છે અને કયું પ્રતિબિંબ આપણું જે મુખ્ય મતલબ ઓરિજિનલ છે એ આપણને ખબર રહેતું નથી અને બધા જ કાચની અંદર આપણું પ્રતિબિંબ આપણે જોઈ શકીએ છીએ. એટલે આપણે ભૂલ ભલામણમાં આવી જઈએ છીએ કે કયું પ્રતિબિંબ મારું સાચું છે એ આપણને ખબર પડી શકતું નથી. એટલે કહે છે કવિ કે આપણા જીવનના રસ્તા કેવા છે? ભૂલામણા છે. આપણે કયા રસ્તા ભટકી જઈશું એ કાંઈ નક્કી નથી. તારે ઉદ્ધારવાના જીવન દયામણા, અને તારે આ પોતાના જીવનની અંદર કયા એટલા બધા જે કેટલાય જીવોનો તારે ઉદ્ધાર કરવાનો છે, એમના જીવનને તારે સુખમય બનાવવાનું છે, એમના જીવનને તમારે રાહ બતાવવાની છે. હિંમત ન હારજે તું હો માનવી, અને આવા સમયે તું હિંમત હારતો નહીં, તું હાક મારજે, તને મદદ તૈયાર થશે, તૈયાર જ તને મદદ મળશે જ. એટલે અહીંયા કવિ આ માનવીને હિંમત આપવાનું કામ કરે છે કે જીવનરૂપી નૈયા સુખ દુઃખમાં તો રહેવાનું જ, પણ આવા સમયે તારે હિંમત હાર્યા વગર, થાક્યા વગર હે માનવી તારે આગળ વધવાનું છે, વિસામો લીધા વગર. અને તારો જે જીવનરૂપી જે પથ છે એ ભૂલામણો છે અને તારે પોતાના જીવનની અંદર કેટલાય જીવોનો ઉદ્ધાર કરવાનો છે, એને શાંતા આપવાની છે. એ જે માર્ગ ભટકી ગયો છે એને સાચો રાહ બતાવવાનો છે. એટલે હે મનુષ્ય, તું હિંમત હારતો નહીં. હિંમત હાર્યા વગર, વિસામો લીધા વગર તારે જીવનમાં હંમેશા આગળ જ વધવાનું છે. એ વાત અહીંયા વેનીભાઈ પુરોહિત સ્પષ્ટ કરે છે. પોતાની વાત સ્પષ્ટ કરતા કહે છે, જીવનના પંથ જતા થાક તાપ લાગશે, વધતી વિટંબના સહતા તું થાકશે, સહજે સંકટ એ બધાએ હો માનવી. ને કહે છે કે જીવનરૂપી જે પથ છે એ પંથ કેવો? તાપ થાક લાગશે. તાપ એટલે તડકો હોય, ઉનાળાનો બપોર હોય તો એ આપણને સુખ આપી શકે નહીં, પણ તડકો આપણને શરીરને અસહ્ય ગરમી આપે, પરિણામ સ્વરૂપ આપણને દુઃખ થાય છે. એટલે એ તાપ એટલે દુઃખનું પ્રતીક છે. થાક એટલે કામ કરતાં કરતાં તને થાક લાગશે અને આ વિડંબના જે પીડાઓ છે એ તારે સહવી પડશે. અને એ સહતા સહતા તું થાકીશ નહીં, તું વિસામો લેતો નહીં, પણ તારી જીવનરૂપી જે નૈયા છે એ નૈયાને તું હંમેશા આગળ ધપાવતો રહે છે. સહજે સંકટ એ બધાએ એવું માની. તારે આ બધા સંકટ જે છે, આવી પડેલી જે મુશ્કેલીઓ છે, આવી પડેલું જે દુઃખ છે, એ દુઃખ તારે, એ સંકટને તારે સહન કરવું પડશે. અને સહન કરતાં કરતાં હે માનવી, તું થાક્યા વગર, વિસામો લીધા વગર, એકલ પંડે તું આ તારું જીવન જે છે એ જીવન તું એકલો વિતાવજે, એકલો ઝઝૂમજે. જાજે વટાવી તું જ આફતનો ટેકરો, આગે આગે હશે વનખડ્યા ખેતરો. એ કહે છે આફતનો ટેકરો, જેવી રીતે આપણે હિમાચલ પ્રદેશમાં જે હિમાચલ શરૂ થાય છે, તો આપણે જેવા આપણા બસ દ્વારા એક હિલ સ્ટેશન જ્યારે સર કરીએ તો તરત જ એની પાછળ બીજું હિલ સ્ટેશન દેખાય. એ હિલ સ્ટેશન સર કરીએ તો તરત જ ત્રીજું દેખાય, ચોથું દેખાય, પાંચમું દેખાય, છઠ્ઠું દેખાય. એમ કરતાં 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 અસંખ્ય શિખરો આવ્યા જ જાય છે, આવ્યા જ જાય છે, એનો અંત આવતો નથી. એવી જ રીતે આપણું જીવનમાં કેવું છે કે આ આફતના ટેકરાઓ છે. એક આફતનો ટેકરો આપણે પોતાના મહેનતથી આપણે એને દૂર કરીશું તો તરત જ બીજો આફતનો ટેકરો તૈયાર જ હોય છે. એટલે આ જીવન એક કોયડો સમાન છે, એક પઝલ સમાન છે કે આપણે એક કોયડો ઉકેલીએ તો તરત જ બીજો કોયડો આપણી સમક્ષ આવી જાય છે. એક સમસ્યા ઉકેલીએ તો બીજી સમસ્યા આવીને ઊભી જ હોય છે. એટલે જીવનમાં આપણે સત્ય સમજીને ચાલવું જોઈએ કે જીવન એક કોયડા સમાન છે, જીવન એક પઝલ સમાન છે, જીવન એક સુખ દુઃખનું એક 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 કેવું આમ સુખ દુઃખનું એક જીવનરૂપી સુખ દુઃખથી જ આ બનેલું છે એવું સમજવું જોઈએ. એટલે અહીંયા કહે છે કે આપણે આફતના ટેકરા સર કરવાના છે. આગે આગે વનખડ્યા ખેતરો છે. વનખેડ્યા એટલે ખેડ્યા વગરના ખેતરો.
આપણે કંઈ સીમ વિસ્તારમાંથી પસાર થતા હોય અને જે જમીન ખેડ્યા વગરની હોય તો એ ખેતરમાં આપણને ચાલવામાં તકલીફ પડે છે. એવી રીતે આપણું જીવન પણ કેવું છે? એ વનખેડ્યા ખેતરો સમાન છે. આપણે જીવનમાં જેમ જેમ આગળ ધપીશું તેમ તેમ આવા સુખ દુઃખ તો આવવાના, તાપ તડકા પણ આવવાના, અસહ્ય મુશ્કેલીઓ પણ આવવાની, પણ આ બધાને આપણે હિંમતથી સહવાની છે. જો આપણે નાસીપાસ થઈ જઈએ તો આપણું જીવનરૂપી નૈયા ડૂબાવી જાય. આપણે જો વિસામો લઈ લઈએ તો આપણે કોઈને વિસામો બની શકીએ તેમ નહીં. એટલે જીવનમાં હિંમત હાર્યા વગર આ બધા જે વન ખેડ્યા ખેતરો છે, જે આફતો છે એને સર કરવાની છે. અને ખંતે ખેડે, ખંત એટલે હિંમતપૂર્વક, આનંદપૂર્વક, ખંતથી એટલે ઝીણવટપૂર્વક, એટલે મહેનતુપણાનો ભાવ અહીંયા વ્યક્ત કર્યો છે કે પોતાના મહેનતથી, આ સંઘર્ષથી તો આ બધા સંકટને દૂર કરી જેવો માનવી. જાજે વટાવી તું જ આફતનો ટેકરો, આગે આગે હશે વનખડ્યા ખેતરો. ખંતે ખેડે એ બધાએ ઓ માનવી, ઝાખા જગતમાં એકલો પ્રકાશ જે, આવે અંધાર તેને એકલો વિદાર છે. એટલે કહ્યું છે કે તારું આ જીવન જે છે એ આ ઝાખા જગતની અંદર ક્યારેક તારા સમક્ષ કોઈ એવી આપત્તિ આવી જાય અને આ જગત તને ઝાખું ઝાખું લાગે, આ જીવનરૂપી નૈયામાં ક્યારેક આ સમંદરની અંદર તોફાન આવી જાય તો નૈયા કેવી હલક ડોલક બની જાય છે, એને ધૂંધળું દેખાય છે. એવી રીતે જીવનની અંદર કોઈ એવી સમસ્યા આવી જાય તો એ સમસ્યા આપણે જ્યારે આપણી સમક્ષ આવી જાય જગત ઝાખું ઝાખું દેખાય, પણ તું એકલા હાથે પ્રકાશ છે. પ્રકાશનું એક કિરણ જો તને મળશે તો તને નવી દ્રષ્ટિ મળશે, નવો કોઈ માર્ગ મળશે. એટલે માટે જ્યારે પણ આવી મુશ્કેલી આવી પડે તો તું એકલા હાથે જ પ્રકાશજે, મતલબ એમાંથી કોઈ તું નિર્ણય લેજે, કોઈ એવી સમસ્યાનો હલ ઢૂંઢજે. અને આવે અંધાર, અને જીવનમાં કોઈ અંધકાર આવી જાય, કોઈ સમસ્યારૂપી અંધકાર આવી જાય, કોઈ દુઃખરૂપી કોઈ અંધકાર આવી જાય, તો એ વખતે તારે ખુદ એકલા હાથે જ તેનો સામનો કરવાનો છે. છોને આ આયખું હનાય હો માનવી, અને ભલે આ સમસ્યાનો અંત કરતાં કરતાં તારું આ આયખું છે, આ આયુષ્ય છે, આ આયુષ્ય ભલે હણાઈ જાય, લેજે વિસામો ક્યાંય હો માનવી, દેજે વિસામો. અંતમાં કવિએ કહ્યું છે કે આવી પરિસ્થિતિ આવી પડે છતાં પણ તું વિસામો લેતો નહીં, પણ તારે શું કરવાનું છે? તારે લોકોને વિસામો બનવાનું છે, લોકોનો માટે વિસામો બનવાનું છે, લોકોને તારે વિસામો આપવાનો છે. તારી હૈયા વરખડીને છાયા છાયો હો માનવી, દેજે વિસામો. અને તારા હૈયે વરખડીએ એટલે એક ઝાડ છે, એક ઝાડ કે જેની આપણે એ છત્રછાયામાં આપણે ઊભા રહીએ તો આપણા હૃદયને ઠંડક મળે છે, આપણા શરીરને ઠંડક મળે છે, મનને શાંતા મળે છે અને આપણે સુખની લાગણી અનુભવીએ છીએ. એવી રીતે જ એ કહ્યું છે કે તારું હૈયું પણ આ વૃક્ષની સમાન તું બનાવજે કે તારી સમીપ કોઈ પણ વ્યક્તિ આવે તો એને છાયા મળે, એને જીવનમાં શાંતિ મળે, આવી પડેલી કોઈ દુઃખદ ઘટના હોય તેમાં તેને શાંતા મળે, તેવું તું જીવન જીવજે હે માનવી. પણ તું જીવનમાં ક્યારેય વિસામો બનતો નહીં, પણ તારે વિસામો દેવાનો છે, વિસામો બનવાનો છે. તો એ વાત અહીંયા એમને વેણુભાઈ પુરોહિતે વિસામો શીર્ષકમાં સ્પષ્ટ કરેલી છે. આપણે જોયું કે અહીંયા જે કવિની જે ભાવના જે છે કે તું વિસામો લઈશ નહીં, પણ તું બીજાને વિસામો આપજે, એવી ભાવના આ કાવ્યમાં જે વેણુભાઈ પુરોહિતની છે એ આપણે અહીંયા જોઈએ.